જુનાગઢના મેંદરડામાં ધોધમાર વરસાદ, મધુવંતી નદી ગાંડીતુર બની છે. ભારે વરસાદના કારણે નદીમાં જાણે કે ઘોડાપૂર આવ્યું છે. નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા. નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. તો જુનાગઢના મેંદરડામાં મધુવંતી નદી હાલમાં બે કાંઠે વહી રહી છે. આસપાસના ગામોને અહીંયા એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે નદીમાં પાણીનું વહેણ ખૂબ જ તેજ ગતિથી વહી રહ્યું છે. કેતન જોડાઈ ગયા છે. કેતન, ભારે વરસાદ વરસી રહ્યો છે જુનાગઢના મેંદરડામાં, ક્યારે તેવી કેવી સ્થિતિનું નિર્માણ થયું? મધુવંતી ડેમ નદીની આસપાસ કેટલા ગ્રામ્ય વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા?
ચોક્કસ કે જે રીતે ધોધમાર વરસાદ સવારથી જ પડી રહ્યો છે, ત્યારે મેંદરડામાં અત્યારે જે છે વરસાદ ધમાકેદાર બેટિંગ કરી રહ્યું છે, ત્યારે જૂના મેંદરડાનો જે મધુવંતી નદી છે તેમાં ઘોડાપુર આવ્યું છે. ઉપરાંત જે ઝીંઝોડા ગામ છે તે સંપર્ક વિહોણું બન્યું છે. સરડી નદીમાં પણ છે તે ઘોડાપુર આવતાની સાથે જ શિવ મંદિરની છે દિવાલ ધરાશાયી થઈ ચૂકી છે અને ગામમાં પણ પાણી અવર જવર કરવાનો રસ્તો બંધ થઈ ગઈ ચૂક્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે પાણી ભરાયા છે અને કેનેડીપુર, માનપુર સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં અવર જવર ન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. બીજી બાજુ વાત કરીએ તો મધુવંતી નદી પણ ગાંડીતુર બની છે, તો નદી મધુવંતી નદીમાં પણ જે છે ઘોડાપુર આવ્યું છે અને ઉપરવાસમાં સતત વરસાદને કારણે પાણીનો પ્રવાહ પણ જે છે વધી રહ્યો છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.